હાલો, કેમ છો મારા યુટ્યુબ પરિવાર? બધા મજામાં છો? તમારા માટે અમે આવી ગયા છીએ નવો વીડિયો લઈને, જેમાં અમારી પાર્ટી છે કાજુ ગાંઠિયાના શાકની, અમારા સાથે કામ કરવાવાળા મિત્રો સાથે. તો અમે અમારો બધો સામાન લઈને બેસી ગયા છીએ અને બધા પોતપોતાનું કામ કરવા મળ્યા છે. પરેશભાઈ મરચાંનું કટિંગ કરી રહ્યા છે અને બાજુમાં વિજયભાઈ ટમેટા કાપે છે અને નરેશભાઈ બેઠા બેઠા મરચાંની ટમેટાની પેસ્ટ બનાવે છે.
ખાઈ નહીં શકો પાછા. ઓલા નો નાખ્યા. તમારો વિચારો આડે મરસીડી છે, મરસું ને આ કાપીએ તો જ ખબર પડી ગઈ. ત્રીજા ફેંકી દો.
બરાબર, ગ્રેવી તો બનાવવી જ પડશે, કારણ કે કાજુ ગાંઠિયાનું શાક ગ્રેવી સાથે બનાવવાનું છે.
સર કેવા ઘેર જઈને આમ દૂધ ખાઈ લે.
ગ્રેવી જાડી તમે જોશો તો તમને પણ એમ થશે કે મારે અત્યારે જ ખાવું છે, એવું શાક બને છે.
આ થોડુંક પલાળે જરાક મારે.
અમે ઘણીવાર બનાવી છીએ પણ વીડિયો નહોતો બનાવતા. હવે હાલ ખરી વીડિયો સાથે લઈને આવ્યા છીએ અમે. જુઓ વિજયભાઈ, અને આ છે તાજી ડુંગળી, એના અત્યારે કટિંગ કરવામાં આવે છે, પછી એને મિક્સીમાં એની પેસ્ટ બનાવવામાં આવશે ગ્રેવી માટે ઝીણી.
કાલે મંદિર ભેળ આવડી જોઈ લો.
અને આ મરચાંને પણ મિક્સીમાં કાઢવામાં આવશે. બધા મસાલા તૈયાર કરવામાં આવશે પહેલાં. એટલે અમે લાગી ગયા છીએ બધું તૈયાર કરવા. હું કારક કારક મદદ કરતો જાઉં છું, બાકી તો અમારા બધા મિત્રો છે એ પોતપોતાની રીતે જ્યારે જ્યારે જે કામ કરતા હોય એને હાથે કરવા જ મળે. અને આ આવી ગયા છે કાજુ, બરાબર 500 ગ્રામ કાજુ છે આ, અને થોડાક ફોલવા પડે કારણ કે નકર તો ભાઈ શાક ઓછું બને.
ફૂટો એમ.
અને આ ટમેટાની સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને ડુંગળી, આ છે લસણ, આ આખું લસણ આપણે શાકમાં નાખવાનું છે, બરાબર, એનો ટેસ્ટ જ અલગ આવે.
શું છે વિજયભાઈ,
તમારું કામ ચૂલાનું?
હે? હા. પૈસા લાગે બરાબર.
દર વખતે ચૂલામાં તમારો જ વીડિયો આવે. અને આ છે બધા મસાલા, આ પેકેટ સાથે જ આવે છે, 25 ગ્રામનું પેકેટ છે. અને આ બધા મસાલા પૂરેપૂરા આમાં નાખવામાં આવશે. એ માપના તે લાવ્યા છીએ, જેથી કરીને વધારે ઓછું કાંઈ ન થાય. કમ્પ્લેટ પેકેટ જ આખું એક એક પેકેટ નાખવામાં આવશે. તમારે બનાવવું હોય તો તમારી જાણકારી માટે કહી દઉં છું. જો ભાઈ, ગ્રેવી બધી તૈયાર થઈ ગઈ છે અમારી. અને હવે આ ગાંઠિયાનો ભૂકો કરવો પડે. ભાવનગરી ગાંઠિયા છે ગોકુળના, આપણે જે પેકેટમાં આવે છે એ છે, ને એનો સરસ મજાનો ભૂકો કરવામાં આવશે પેકેટ સાથે. અહીંયા જુઓ ચૂલો તૈયાર થઈ ગયો છે અને પંખો મૂકીને તાપ કરે છે મારા મિત્રો, એ અઘરા છે પાછા.
જુઓ તમે, આ નરેશભાઈ છે અમારે, એની બાજુમાં છે લાલ બાપુ, જે અમારે પ્રોગ્રામના કારીગર છે બનાવવાના. આ છે રાજુભાઈ ને આ છે બાપુ જનક બાપુ. જનક બાપુ મસાલો ખાય છે ને અહીંયા બાપુએ મસાલાના પેકેટ તોડીને બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે. રાતનો સમય છે ને થોડા થોડા વાતાવરણ ઠંડુ છે, વરસાદ એ થોડોક થોડોક આવે છે ને પ્રોગ્રામની જમાવટ થઈ છે. હવે અમે તપેલું મૂકી દીધું. હવે આમાં આપણે વઘારની રીત તમે જોઈ જ લેજો, તમારે બનાવવું હોય તો તમે બનાવી શકશો. હવે આ લસણ આખું નાખી દીધું છે કકડાવવા માટે, એને સારી રીતે તેલમાં કકડાવવામાં આવશે. હા, જો બાપુએ ચાલુ કરી દીધું છે એનું કામ હવે. અને આ હવે નાખી દીધી છે લસણવાળી પેસ્ટ. આમાં થોડોક અવાજ આવે છે કારણ કે આમાં થોડુંક પાણી હોય કે નહીં એટલે સસલાટી તો બોલશે જ.
પાણી આવતું હોય ને આમાં થોડું.
ને ચૂલો થોડોક ઢાળિયાની બહાર રાખ્યો છે કારણ કે ધુવાડો થાય એટલે. ને હવે વિજયભાઈ હાથમાં જે આપણે ડુંગળીને મરચાંનું કટિંગ કર્યું હતું એ વઘાર કરવા માટે હાથમાં લઈને બેસી ગયા છે. બાપુની આજ્ઞાની વાટ જોવે છે કે બાપુ કે એટલે થાળી અંબાઈ દઉં. અને સરસ મજાનું જો ભાઈ આ નાખી દીધું છે વઘાર કરવા માટે લસણ ને ડુંગળી. હવે એને આમાં જો ભાઈ કારીગર બાપુ છે, હું તો ખાલી બોલું છું પણ તમે જોતા જજો તમારી રીતે, મને જેવું દેખાય એવું હું તમને કહું છું, બરાબર છે. આ મસાલાની થાળીમાં મસાલા હજી બાપુ થોડા ખમાનામાં કરે છે. સરસ મજાનો પવન છે એટલે તાપે થોડો થોડો છે. જો આનો કલર હવે આવી ગયો છે, બ્રાઉન થવા માંડ્યો છે. બાપુએ હવે મસાલામાં મીઠું નાખવાનું બાકી હતું એ નાખી દીધું છે ને કાજુ પણ નાખી દીધા છે. હવે કાજુને સારી રીતે અંદર મિક્સ કરવા જરૂરી છે કારણ કે તેલ જલ્દી પકડે નહીં કાજુ, એટલા માટે એને થોડુંક વધારે શેડવવું પડે અને તળિયે બેસે ને એટલા માટે સતત હલાવવું પડે.
ચાલુ ચાલુ જ રાખો, અંદર નાખી રાખો.
હવે આવી ગઈ છે ટમેટાની ગ્રેવી, એ પણ નાખી દેવામાં આવી છે. સરસ મસાલા બધા બધી વસ્તુને લાવી ફ્રેશ પાણીએ ધોઈ બધાને સારી રીતે કટિંગ કરવામાં આવ્યું છે. આ જો અમારો મંગાળો એટલે કે ચૂલો છે તૈયાર, એની માથે આ તપેલું છે. આવી રીતે અમારું આયોજન છે ને આ આનંદ કરવા હાટું તમે આ પાર્ટી કરી. બાકી ખાતા તો હોય આપણે બધું બહાર તે ને ઘરે તે, પણ એક દોસ્તારો સાથે બહાર વાડીએ આવી રીતે આનંદ કરવાનો.
હાલો, કર્યું ચાલુ. હા.
આ ગાંઠિયાનો ભૂકો નાખી દીધો છે. હવે
હા.
એને પણ હવે મિક્સ કરે છે બાપુ.
અને હવે બાપુએ દૂધની થેલી ખોલવાનું કહી દીધું છે.
થોડુંક પાણી લઈ.
લગભગ 2 લીટર જેટલું દૂધ લાવ્યા છે, 1.5-2 લીટર જેટલું એટલું દૂધ આમાં નાખવામાં આવશે.
હું નાનો
હવે વિજયભાઈ જો કહે છે કે ભાઈ મને વિડીયામાં લેજો એમ, એટલે આપણે એને વિડીયામાં લઈશું.
હાલો. સાબુ મારી વાટે મોડું થાય જ નહીં.
ત્રણ નાખવાની છે કે તો જ રવો થાય ને કા?
તોડા મળી તોડી તોડી.
હવે જરાક વિડીયોમાં તો આવી જાવ કાઢો.
હા હા ભાઈ પરેશભાઈ, તમે આવી જાઓ,
હેલો દટી ઘડીક સમજો બધા.
તમે રહી ન જાઓ ભાઈ.
એ બધું એડિટિંગ થઈ જાય બધું, અત્યારે ઉતારી લેવાનું હોય જે આવે.
રેડી પેલા.
હા.
સંજોગ હા છે તે કેમ કર્યું
દૂધ નાખવામાં આવ્યું છે
તમારે એ આવવું પડે.
અને બાપુ હજી મિક્સ નથી કર્યું, કારણ કે બધું પૂરું દૂધ નખાણું નથી, હજી એક થેલી બાકી રહી
મેં કીધું પાંચનો પ્રોગ્રામ દેવો પડે કોઈ સંજય
હા હા, જો તમે આવો છો.
ગઈ હતી. અમૂલનું દૂધ છે, બરાબર. હા વિજયભાઈ, હા હા હા.
બટુભાઈને કહેજો પાછા અહીં બેઠા છે.
એ મજાક નહીં.
તો હવે એને સારી રીતે
ફ્રૂટ સલાડ થઈ ગયો હો બાપુ.
સ્ટેટસ ચડાવવાનું.
બાપુ.
સ્ટેટસ હું ફોટો
હવે જે આપણે મસાલા તૈયાર કર્યા હતા એમાં ધાણા બાકી હતા.
તારા જો ટાઈટિંગ ધોઈ નાખ.
હવે જો બાપુ છે, અમારા જનક બાપુ છે, એ ધાણાનું કામ એને હાથમાં લીધું છે.
હાલો
સારી રીતે આરામથી બેઠા બેઠા ધાણાને કટિંગ થાય હવે.
ફોન કરીને કહી દીધું હોત ને કાંઈ નથી
અને એવું
ને હવે અહીંયા આપણું શાક હવે
પ્લેટફોર્મ.
કોથમરી.
થોડુંક થોડુંક ઉકળવા માંડ્યું છે.
ભૂલી ગયો તું મની પાવર આવે તો ચાલુ કરો.
હાલો રેડી.
એમાં કાંઈ નહીં.
એ તો કોણ કમળ કપડી લેવાનું.
નહીં, એ તો એ દાટે ખડે
ને હવે આવી ગયા છે મસાલા, જે આપણે બધા કાઢીને પેકેટમાંથી તોડીને ભેગા કર્યા હતા, એ મસાલા નાખી દેવામાં આવ્યા છે
ડુંગળી લેવા સંજયભાઈ દુકાને છે.
તો અહીંની છે.
ને સારી રીતે મિક્સ કરવામાં આવ્યા છે. જુઓ આ વાડીનો નજારો જોઈ લો. આ મારા ભાઈબંધના પરેશભાઈ જે છે ને એની વાડી છે આ, એની વાડીએ જ પ્રોગ્રામ છે.
એ મારી બાડી એમ. હવે સ્વાદ આવ્યો કે
સારી રીતે ઉકળાઈ ગયું છે હવે.
બે બે ગાભા કોથમરી. કેદી
ને હવે
તે મેં ના ના પડી હો ભાઈ કોઈ.
હા, ખખરવાનું છે.
તૈયારી થઈ રહી છે જમવા બેસવાની.
ઓલો માલ ને કિલ્લે હોય
જે આપણે મહેનત કરી એનો સ્વાદ લેવાનો સમય હવે આવી ગયો છે.
લઈ લે હાલો આમ છે કઈ તો ટાઈટ કરી તું કે લઈ
હા.
એટલે જે પાથરણું હતું એ હમું નમું કરીને હવે બેહી બેહી જાય.
તો શું કરવાનું?
આ છે ભાઈ ધાણાનું જે બાપુએ કટિંગ કર્યું હતું એ હવે ધાણા નાખી દઈએ એમાં. એટલે ધાણા વગર તો ભાઈ સ્વાદ અધૂરો રહે કોઈ પણ શાકમાં.
લાઈટ આવી
શાકમાં સ્વાદ ધાણા હોય તો એનો સ્વાદ, એનો ટેસ્ટ અલગ જ પડી જાય છે.
હા. ની
સારી રીતે ધાણા નાખીને મિક્સ કરી દીધા છે.
બાપુ હાવ નો લાવ.
બસ બાપુ બસ, હાલો.
બસ.
જો ભાઈ, રાજુભાઈ છે, રાજુભાઈ હવે શીભડાનું કટિંગ કરી રાખશે સલાડ માટે.
એક બસો
હા જો ભાઈ, અમે બેસી ગયા છીએ હવે બધા જમવા.
હાલો, એક જ મિનિટ કરી દો.
તમે જોઈ લો કેટલો સરસ આનંદ છે આ, કારણ કે ભાઈ દોસ્તારોની મોજ જ અલગ હોય છે.
એમાં મને 175 કરોડ ક્યાં છે?
જો ભાઈ, તમારે આવવું હોય તો આવી શકો છો અમારી પાર્ટીમાં. જેને જેને આવવું હોય ફર્સ્ટ ક્લાસ કમેન્ટ કરજો ભાઈ. જેની સરસ કમેન્ટ આવશે એને આમંત્રણ આપશું અમે અમારા ખર્ચે તમને અહીંયા અમારી પાર્ટીમાં જમાડશું. બરાબર? બાપુ બધાને થાળીમાં પીરસે છે. અને ચેનલમાં નવા છો તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે થોડાક સપોર્ટની જરૂર છે. તમારા એક લાઈક, તમારું એક સબસ્ક્રાઈબર, તમારું શેર અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો ભાઈ, તમે શાક જોઈ લો, જોતા જ તમને એમ થાય કે ભાઈ નહીં, ખાવું તો પડશે એકવાર. આ શાક એવું બને છે.
તમારો સાહેબ ફોન કર્યો હતો.
અને બાજરાના રોટલા સાથે.